મિત્રો, તો હું છું બાબુ ઠાકોર અને ફરી એકવાર અમે આવી ગયા છે હલડેની ચેનલમાં ખપ ખપ કરતા, કારણ કે અમે હમણાં થોડાક બહુ કામમાં પડી ગયા હતા અને હું થઈ ગયો હતો બહુ બીમાર. કારણ કે બીમારીમાં એવું થઈ ગયું હતો કે હમણાં હું મારી કીર્તિને મળવા ગયો હતો ને કે મારી કીર્તિએ મને એવું ગળું ખવડાય, એવું ગળું ખવડાય ને તે યાર ગળું જલાઈ ગયું. અને ગળું જલાઈ ગયું ને પછી અમે જતા રહેતા આપણે ક્રિશભાઈને તમે ઓળખતા જશો, તીનપતિ માસ્ટરવાળા, જેમના તરફથી બધો ખર્ચો હતો અને દ્વારકા જવાનું હતું. દ્વારકા ચોટીલા જુનાગઢ ને આપણે બીજો છે બેટ દ્વારકા અને પછી આપણે ઘણા ધામ ગયા હતા, સોમનાથ ને બધે ફરી આવ્યા અને પવિત્ર થઈ ગયા. કારણ કે હમણાં થોડુંક થોડુંક બધું આપણે ગાળા થોડીક બોલે ને આમ તો ગાળું કાઢી કાઢીને મન તો આપણું સાફ જ થઈ ગયું હે આમ એકદમ.
એટલે હે બાબુભાઈ, શું કીધું? ચેવી રીતના પવિત્ર થઈ આયા તમે?
અને એ હું બધી તમને કીધું પવિત્ર થયા.
હે કહો તમે અમે એટલે કીર્તિ પાસે ગયા હતા એટલે ચેવી રીતના પવિત્ર થઈ આયા આમ કે તો ખરી શોખત પાડજો.
એટલે આ મારે યાર ઓલું શું ગળું બળું આપણે થોડુંક હમણાં હું ગાળું બોલું વિડીયોમાં એ, અને આપણે કીર્તિએ મને થોડુંક ગરું ગરું ખવડાવ્યું હતું એટલે ગરું ગરું ચલાઈ ગયું હતું.
હા હા, એ બરાબર છે. હા, એવી રીતના પવિત્ર થઈ એમ ને.
એટલે અમે હમણાં માદો બહુ હતો અને હાલડે ભાઈ એ કહેતા ખબર હે કે હાલડે ભાઈ થોડાક રિહાણ હતા.
હા, એ કઈ
ઓહો હો, હા એમ ને તમે ભાઈ શું કરતા તારો વિરોધ હે કે વિરોધમાં ઉતરે?
અમારા ધ્યાન દેતા નહીં બહુ એટલા વખા પાડતા
એટલે તને મેં કીધું તું કે હું ઘરે જ
નહીં જયેશભાઈ,
હાસુ હાસુ.
તમારી વાત સાંભળજે.
હા,
વખા પાડતા ને આપણા
ઘાયલ એ માટે અમે નતા દેતા કે અમે હું જતા રહેતા દ્વારકા ની તો માંદો પડે તો બરાબર. આ કઢાને મેં કીધું તું તારે કોઈ પણ તકલીફ હોય તો મારા ઘરે
બરાબર.
જયેશભાઈ ને એમ કરે
ધોળું આવવાનું અડધી રાતે, તારા વિડીયો બીડીયોનું અમે ત્યાં અટકાવવા નહીં નાખો. તે મારે હારે મારા વિરુદ્ધમાં વિડીયો નાખ્યો અને અમારે જાખ મરાવતું આવવું પડે.
તો જયેશભાઈ કઈ કહેતા નહીં.
એ ખરા તાપ લાયા મારા બાપની શો કરે.
ખરા તાપના આયા ખપ ખપ કરતા શેમાળા ફાડતા ને વારે આમ બધું બજાર ફાડતા ને એના ઘરે પહોંચી ગયા.
શૈલેષ, હા, શૈલેષભાઈ નું એવું કેવું હોય કે અમારો આમાં બીએનો વિડીયો કે નહીં બનાવી દેતા, પણ આપણે તો કશું વાંધો નહીં, આપણે સુપર બોય વાળા છે એટલે આપણે ચિંતા નહીં વિડીયોની. પણ શૈલેષભાઈને છે, પણ શૈલેષભાઈનો આખો બાબુભાઈ ટેકો લઈને બેઠા શું લે ચિંતા કરો લે તમે ફૂટું? હે, કોણ બનાવે તમારું બીજું કહેજો?
આડા મારી ના તારા વિડીયો અમે બનાવી નાખીએ, તારું થંબનેલ બનાવી નાખીએ ને તો ગાંઠ ઉપર ગાભા નાખીને હૂતો હોય અને પાછો ક્યાંક વિડીયો ના બને તને ખબર પડતી નહીં, તાર બધું બની જાય.
સાચી વાત.
માંથી બને તંબુરામાં
ગાડી ઉપર ગાભા નાખીને હું તો હોરા તમે તો કેજે.
એમ કહી દે ને કે આવું ના કર્યો તો તમને ભેરા થવા ના હોત ને.
આવું ના કર્યું તો તમે ભેગા થવાના આવતા
હા, બા પ્લાન હતો
હાચો હાચો, આવું ના કર્યો તો ના હોત.
હા તો
પણ આ બન્યું એવું હતું કે મિત્રો કે અમે એસએમ ભાઈને અમે બધા દ્વારકા ગયા હતા, અમે ખુદ અમે અઠવાડિયે ભેરા થયા હોય અને એ કે સારું કે હલડે આવું સારું કીધું કે કર્યું કે અમે એસએમને બધા ભેરા. હે એસએમ આમ તો હલડે સારું કર્યું આવું કરીને કે આપણે ભેરા ના થોત નહીં હમણે.
હા હેડો, હું તમને પાછો ફોન કરું હોદનો.
હે જો હલડે આવું કર્યું ના હોત ને તો હું વરી પાછા ભેરા ના થોત, પણ એ બાને પાછા અમે બધા ભેરા થઈ ગયા. કારણ કે
જયેશભાઈ તમે કેવું કહી દો
ના ના, વાંધો નહીં, હેડો.
ના, મારે કશું કેવું નહીં. તમે હજી કર્યું સારું કર્યું, જેમ
મેં
વાંધો નહીં, હેડો, હું તમને હોદનો ફોન કરું હો.
કે તમને ભેગા થયા થવા છે એટલે જ આયા, ખબર છે? વાત છોડી મેલો ખરા તાપ ના
એ હા.
આ તો મારા બાપને કે ધોકા બે ત્રણ
આયા બે બુથા નાખવા
આ કાવતરું અમે જાતા પેલા છોડી જ જવાના હતા એક બે ચમકે એણે વિડીયો બનાવ્યો, પૈસા દેખે થોડા ઘણા, પણ આવું ના કરાય. પણ આ કાવતરાને હવે શું કરવું, ચા અને દાટવો.
કાવતરું કેમ કર્યું તે?
પૈસા પૈસા ઓલે છે ને
5000
બાકી કાવતર
વિડીયો
5000.
એ કાવતરુના ફોનમાં રૂપાળા ભરે દેખા.
હવે મારો ફિલ્ટર આવે શીખર શું આવે, આ કયો ફોન આવો રિઝલ્ટ.
આહા,
પણ કાવતરું કેમ કર્યું ખબર છે? કે તમે મારા હારું ભેરા થવા નથી આવતા એટલે. પણ
કાવતરું
પણ કાવતરું ની બોને ભેગા તો થવા આયા, એમ કે હવે ભેગા તો બેટા થવા આયા, મેં આવું બધું ધંધો
એમાં એવું હતા કે
હા
કર્યો.
માદા પડી ગયા, માદા ને
મોદા પડી ગયા હતા મિત્રો,
ને કેટલા યાર પૈસા પૈસા
અહીંયા દ્વારકા
દ્વારકા ફરી આયા.
એ બરાબર પૈસા પેલા પાછા આલ્યા કે નહીં આલ્યા?
ફર્યા.
ના હાલવાના ક્યાં આવે?
લ્યો બસ હવે આ તો.
પૈસા 5000 જ્યાં
5000 ભાઈ છે, એ 5000 ભૂલી ગયા છે બરાબર. બાકી હવે પછી કાવતરાને કોઈ દી આવી રીતનો ફોન ના કરતો.
કઈ માગે.
ન કે વિડીયો બનાવીને ડિલીટ કરી દેશે ને પૈસા લઈ લેશે પ્રમોશન કરીને.
હવે ના કે હાલનું આખું બનાસકાંઠા તારા વિરોધમાં ઉતરશ. મારા બાપને બસ છે રાધનપુરમાં કે વારેમાં કે પછી ભાભરમાં કે ડીસમ છે પગ જાતા
મારો ફોન આવ્યો, હું જઉં છું.
અને મિત્રો તમે પણ ભૂલથી આવું સહેલામ કોઈ ખરાબ ના શીખવાડતા ના, પૈસા લઈ રહી છે ને પાછું આવું કરશે વરું શું કરશો તમે?
જાતા. હવે કારણ કે સહેલો છે ભોરો અને પછી ખોસી ઘાલશે હથોડો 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 નહીં એટલે.
અલે અલે એ એ એ આ તો બરાબર હેડો હેડો
હાલો સર, હવે બીજું કે શૈલા એવું માઠું ના લગાડતો. હમણાં માદો પડી ગયો તો ગરું બેસી ગયું તું મારું. તને ખબર હે ને તાર ભાભી કીર્તિએ મને કેટલું ઘણું ઘણું ખવરાય ખવરાય કર્યું હે, આપણે ખાધું કેટલું બધું, એમાં ગરું ચલાઈ ગયું હતું એટલે આવ્યો હતો. એટલે કોઈ દી ઓલું રાખો ને. અને એસએમ ભાઈ લાવ્યા છે પલ્સર, કારણ કે બહુ ઘણું યુટ્યુબમાં હેને કમી ગયા છે, તો આપણે કહેવું પડશે. એટલે એસએમ ભાઈ આ પલ્સર કેટલા લીધું? હે ભાઈ પલ્સર કેટલા લીધું તે?
એમને ફોન ચાલુ છે.
પણ મેં તો કહેવાનું કે હજી એની જોડે 3 પ્રમોશન કરાવવાના છે.
અને ભાઈ ફોન ચાલુ છે અને પલ્સર Sm thakor ચાલુ છે ફોન ને પલ્સર ઉપર ચાલે છે લોન. એટલે 1 લાખની 1.5 લાખની
આના ઉપર છે 1.5 લાખની લોન, ખાલી 10,000 રૂપિયા ડાઉન ભર્યું છે.
પણ મારી વાત સાંભળો, અહીંયા છે ને મેં એમ
એવું એમ ને?
હા એમને 10,000 માં લાયા વરું.
કીધું હતું કે મને 15,000 આલ્યા હતા, અને એ તમને કહેવાનું કે મારે એને 3 વિડીયો
મારા હારો ચોરીવાળા કેસ નહીં ને?
વાત
બનાવરાવવાના છે.
આમાં તમે કઈ સમજ્યા ના? આમાં તો હજુ અરે હજુ સમજાણો નહીં.
ના એટલે કામ ચાલ.
ખબર હે ને આપણે અમદાવાદમાં આખો દી ઠોકાણા.
એટલે હવે સાબરમતી જોઈએ.
હવે સમજે સમજાણો ને?
હાસુ હાસુ સમજાણા તે તો
અલા બાબુડો બોલે એમાં કાંઈ ના હોય.
અનિલ પલ્સર પાછું.
અને એનું પલ્સર એ બાકી કાંઈ એવું નહીં.
ધંધો ઈ જ કરો.
કમાણા હે, બે ચેનલો ચાલે છે Sm thakor ધમ ધોકાટ અને આઈડીમાં પ્રમોશન આવે ધમ ધોકાટ.
સારું, તમે હવે
અને આ લોન બોન કશું નહીં ચાલુ, કેશ કેશ પૈસા લાયા.
હવે લોન બોન કંઈ ચાલુ નહીં અને થંબનેલના ફોટા બનાવવાના છે. અને બીજું કે હલડેને ફૂલ સપોર્ટ કરજો. હલડે થોડોક ભોળો છે. બાકી તમને હવે શું કહેવું મારે?
અને બાકી હળવો સપોર્ટ ના કરતો હું.
હા ચલો, એટલે એમના કાકા કાને ના નહીં જાઉં, ના પાડે હલડે રાડું કૂકવા થાય.
ના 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 ગાડી કુકવાના ભાઈ.
અને ચલો હવે બાય. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો અને કાયમ આમ ભેરા રહેશું. અમે કોઈ દી અલગ થવાના નહીં. આજે ભેરા હતા અને કાલે ભેરા રહેવાના, કાયમી ભેરા જ રહેવાના હે અને શમશાનમાં ભેરા જ જવાના હે નહીં.
એટલે
સારું, હલો જય જય માતાજી, બાય. અને મળશું નેક્સ્ટ વિડીયોમાં. અને વિડીયો આવશે ભેરા ને ભેરા. થોડાક અમે કામ હે, કામ પટી જાય. અને બાકી જય માતાજી. કાલ તમારે કાંઈ કહેવું હોય તો કહેજો. શક્કર પક્કર બાર કરી દે ચેનલને.
સપ્લાય કરી લાગજો ને ચેનલને સપોર્ટ કરજો.
Bye bye.
Kavtru halde મોએ મોએ લાસ્ટ થઈને પછી.
ટન ટન ટોકરી વાગે છે ને હલડે સબસ્ક્રાઈબર માગે છે.
એ હારું.
ગોગા ગોગા ગોસલામ ને હલડે ભાઈના વિસલામ. બાય. <laughs>